પરસોત્તમ રૂપાલાના ઘર પાસે ખાડો પડ્યો. ગાંધીનગરના સેક્ટર ત્રણમાં મોટો ખાડો જોવા મળ્યો છે. આખે આખો લાઇટનો થાંભલો ખાડાની અંદર બેસી ગયો. બેરિકેડિંગ કરીને ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી. ગાંધીનગર સેક્ટર ત્રણમાં પ્રવેશ બાજુમાં જ મોટો ખાડો પડ્યો. પરસોત્તમ રૂપાલાના ઘર પાસે આ ખાડો પડ્યો છે. લાઇટનો થાંભલો આખો બેસી ગયો છે ખાડાની અંદર. કોર્પોરેશન બેરિકેડિંગ કરીને ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરી છે કોર્પોરેશને. ત્યારે અલગ અલગ જગ્યાઓ પર ખાડાઓ પડવાની જે ઘટનાઓ છે તે સામે આવી રહી છે. ગાંધીનગર પણ તેમાંથી બાકાત નથી. પાટનગર છે ત્યાં કામગીરી સારી હોવાની અપેક્ષા હોય લોકોની. ગાંધીનગરનો સેક્ટર ત્રણ કે જ્યાં મોટો ખાડો પડેલો જોવા મળી રહ્યો છે. સાંસદ પરસોત્તમ રૂપાલાના ઘરની આગળ જ નજીકમાં જ આ ખાડો પડ્યો છે. આખે આખો વીજળીનો થાંભલો જે છે આ ખાડાની અંદર ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. કામગીરી કરવામાં આવી રહી છે.
પંદર વીસ દિવસથી તંત્ર દ્વારા કોઈપણ જાતની કાળજી રાખ્યા સિવાય જ્યાં ને ત્યાં ગટરોના નામે જે ખાડા ખોદવામાં આવ્યા છે તેનું કોઈપણ જાતનો નિકાલ કે કોઈ અધિકારી દ્વારા કોઈક માર્ગદર્શન લીધા સિવાય માત્ર ને માત્ર ખાડા ખોદવામાં આવ્યા છે. તંત્રને જાણ હોવા છતાં પણ ખાડાને પૂરણ કેવી રીતે કરવું કે ક્યાં ભૂવા પડશે તેની કોઈ પણ તાકીદી લીધી નથી, જેના કારણે આજે સેક્ટર ત્રણ સી, ત્રણ સી છે, ત્રણ બી છે, પૂરા સેક્ટર ત્રણ અને ચારના રહીશો એટલા હેરાન થઈ ગયા છે કે વાત ના પૂછો. જ્યાં ત્યાં ગાડીઓ ફસાઈ ગઈ છે અને એટલી ગંભીર હાલત છે કે માત્ર ને માત્ર તંત્ર આજે દોડતું થઈ અને ખાલી ને ખાલી આવીને અમને સાંત્વના જ આપી છે, પણ કોઈ જાતનું કામ થયું નથી.
ગઈકાલે રાત્રે પહેલા વરસાદ પછી ઘણી બધી જગ્યાએ ભૂવા પડ્યા છે અને પાણી ભરાયાના પ્રોબ્લેમ સામે આવ્યા છે, પણ મહાનગરપાલિકાની ટીમ સાથે અમે કોર્પોરેટરને સાથે લઈને હું જાતે મોડી રાત સુધી અમે સાથે ફરીને બધા પ્રોબ્લેમ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે અને અમારો એક સિદ્ધાંત છે અને અમે એમાં કામ કરી રહ્યા છીએ અને ક્યાંય પણ કોઈ તકલીફ ના પડે એ માટે અમારી ટીમને સજાગ કરી દીધી છે અને અમે અત્યારે કા સારી રીતે એવું કામ કરી રહ્યા છીએ. સાંજ સુધી સેક્ટર વાઇઝ લગભગ પૂર્ણ કરી શકીએ એવા પૂરા પ્રયત્નો કરીએ છીએ.
પાટનગર ગાંધીનગરમાં ગઈકાલે માત્ર બે ઇંચ વરસાદમાં જ કોર્પોરેશને કરેલી કામગીરીની પોલ છે તે ખુલી ગઈ હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. ગાંધીનગરના સેક્ટર બેમાં કે ગઈકાલે જ્યાં કાર ખાડામાં ખાબકી હતી, બિલકુલ એ જ જગ્યા અત્યારે આ જોઈ શકાય છે અને બિલકુલ બાજુમાં આ ખાડા પૂરવા માટે નીકળેલી કોર્પોરેશનની ગાડી છે, એ ગાડી પણ હવે આ ખાડામાં ફસાઈ છે. એ પ્રકારના દ્રશ્યો અહીંયા દેખાય છે. ન માત્ર ગાંધીનગરનું સેક્ટર બે, ઉપરાંત સેક્ટર બે, ત્રણ, ચાર, એકવીસ, ઓગણત્રીસ, લગભગ સાતથી આઠ સેક્ટર એવા છે અને એમાં પાંચસો કરતાં પણ વધુ આ પ્રકારના નાના મોટા ખાડા પડ્યા હોય એ પ્રકારની સ્થિતિ સમગ્ર ગાંધીનગરની અંદર છે. ગાંધીનગર કોર્પોરેશન બન્યા પછી આ જે ડ્રેનેજનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, એ ડ્રેનેજના કામમાં યોગ્ય પુરાણ ન થયું હોવાના કારણે આ પ્રકારે સમગ્ર ગાંધીનગરની અંદર ખાડા અત્યારે પડ્યા છે. માત્ર પહેલા વરસાદમાં બે ઇંચ વરસાદની અંદર જ આ પ્રકારે ખાડા પડેલી સ્થિતિ જોવા મળી છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.